સામાજિક વનીકરણ વિભાગ રેન્જ જંબુસર દ્વારા બીએપીએસ મંદિર પાટ પટાંગણમાં વન કુટીરનું ખાતમુહૂર્ત કરાયું. સામાજિક વનીકરણ વિભાગ ભરૂચ રેન્જ જંબુસર દ્વારા જંબુસર પંથકમાં વખતો વખત વૃક્ષારોપણ, તુલસી છોડ વિતરણ આરએફઓની મનીષાબેન આહિરના માર્ગદર્શન હેઠળ કરવામાં આવતા હોય છે અને આજરોજ જંબુસર બીએપીએસ મંદિર પટાંગણમાં રેન્જ જંબુસર દ્વારા વનકુટીરનું ખાતમુહૂર્ત જંબુસર મત વિસ્તાર ધારાસભ્ય ડીકે સ્વામીના વરદ હસ્તે કરવામાં આવ્યું. બીએપીએસ સંતો પૂજ્ય જ્ઞાનવીર સ્વામી, પૂજ્ય યશોનિલય સ્વામી દ્વારા શાસ્ત્રોક્ત વિધિ મંત્રોચ્ચાર સાથે ખાતમુહૂર્ત વિધિ સંપન્ન કરાઈ. આ પ્રસંગે આરએફઓ મનીષાબેન આહિર, મહામંત્રી બળવંતસિંહ પડિહાર, શહેર પ્રમુખ ચંદ્રકાંતભાઈ પટેલ, ફોરેસ્ટર કે કે સીધા, વિક્રમસિંહ ચાવડા, બિપિનભાઈ પટેલ, ડોક્ટર રાહુલજી, ભૂપેન્દ્રભાઈ રાઠોડ સહિત ઉપસ્થિત રહ્યા હતા.
મનીષાબેન આહિર, જંબુસર આરએફઓ. આજ રોજ સામાજિક વનીકરણ વિભાગ ભરૂચની જંબુસર રેન્જમાં બીએપીએસ મંદિર જંબુસરમાં વન કુટીરનું ડીકે સ્વામી ધારાસભ્યશ્રીના વરદ હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું.